ટંકારા તાલુકાના ભૂતકોટડા ગામે મહિલા દિવસની એક અનોખી ઉજવણી કરવામાં આવી. જીવનની સંધ્યાકાળે લગભગ બધું જ ભૂલાઈ જતું હોય છે ત્યારે જન્મદિવસ કેમ યાદ હોય? જિંદગીના 70થી 80 પાનખર વીત્યા બાદ અચાનક જ કોઈ હેપી બર્થડે કહે તો? ટંકારાના ભૂતકોટડા ગામમાં મહિલા દિવસમાં એવું જ કંઈક બન્યું છે. એક સાથે 25 દાદીમાઓના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ટંકારા તાલુકાના ભૂતકોટડા ગામે 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શાળાના શિક્ષિકાબેન ગીતાબેન સાંચલા ટંકારિયા સંચાલિત કંકણ ગ્રુપ તથા ગીતાબેન દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70 વર્ષથી ઉપરના 25 દાદીમાના હસ્તે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
બર્થડે બર્થડે માં વેલા આવજો.
મારા દાદી માનો બર્થડે બર્થડે માં વેલા આવજો.
મારા દાદી માનો કમખો કમખો છે 1.25 લાખનો.
મારા
ભૂતકોટડા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે ફરજ બજાવું છું. હવે આજે 8મી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. મા તે મા, બીજા વગડાના વા, આવું બધું કહેવાથી મહિલા દિવસની ખરેખર સાર્થક ઉજવણી થતી નથી એવું મને લાગે છે. ત્યારે ભૂતકોટડા ગામમાં એક મારા દ્વારા અને મારા દ્વારા સંચાલિત કંકણ ગ્રુપ દ્વારા એક અનોખી જ પહેલ કરવામાં આવી, જેમાં ગામના 70 વર્ષથી ઉપરના 25 દાદીમાનો એક સાથે સમૂહમાં બર્થડે ઉજવવામાં આવ્યો. અત્યાર સુધી તમે સમૂહ લગ્ન જેવી ઘણી બધી બાબત સાંભળી હશે, પણ સમૂહ જન્મદિવસ ઉજવવાની આવી અનોખી ઘટના એ ભૂતકોટડા ગામમાં કાલે ઉજવાઈ ગઈ. ત્યારે બધા જ દાદીમાના વાજતે ગાજતે ઢોલ નગારા સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને તેમને સહર્ષ કંકણ ગ્રુપ વતી સ્ટેજ ઉપર લઈ ત્યારબાદ તેમના હાથે જ કેક કપાવી અને આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આજે 70-80 દાયકા વટાવી ચૂકેલા વૃદ્ધોને જન્મદિવસ એમનો ક્યારે હોય તે ખબર હોતી નથી અને આજે તેમનો જન્મદિવસ ઉજવવાની વાત સાંભળી તે લોકોના આંખમાં પણ હર્ષના આંસુ છલકાઈ ગયા હતા. ત્યારબાદ માનવંતા મહેમાનોએ અને અમારા કંકણ ગ્રુપના બહેનો દ્વારા તેમને શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. ત્યારે દાદીમાના આંખોમાં એક હર્ષ ઉલ્લાસ છવાયેલો જોવા મળ્યો. આપણને ખબર છે કે અત્યારે ભારતભરમાં વડીલો પ્રત્યે થોડો અનાદર થઈ રહ્યો છે. આપણા ત્યાં ઘરડા ઘરની પ્રથા વધુ પ્રમાણમાં જોવા મળી રહી છે. આ સમયે જો આપણે આ દાદીમાનું શું મહત્ત્વ છે કે દાદીમાને કે ભાઈ વયોવૃદ્ધોને સાચવવા માટે શું કરવું જોઈએ તેવી ભાવના અત્યારથી જ બાળકોમાં એનું પ્રતિરોપણ કરશું તો મને લાગે છે કે ધીમે ધીમે આવા ઘરડા ઘર બંધ થઈ જશે. અને આ બંધ કરવા જ જોઈએ કે કેમ કે આપણી ગુજરાતની ભૂમિ છે અને એ તો અતિથિની ભૂમિ છે. અહીંયા તો આપણે અતિથિને પણ સરસ સ્વાગત કરીને સાચવતા હોઈએ છીએ, ત્યારે આ તો આપણા ઘરના વડીલો છે, એમને કેમ ભૂલી જવાય? કહ્યું છે ને કે ભાઈ મા તે માં બીજા વગડાના વા. આ બધી જો કહેવતને સાર્થક કરવી હશે તો ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. આ બધું આપણે પોતે પહેલાં આપણા ઘરથી શરૂઆત કરવી પડશે, ત્યારે જ બાળકોમાં આપણે આવા સંસ્કારોનું સિંચન કરી શકશું. હવે આ કાર્યક્રમ ઉજવવા પાછળનો મુખ્ય હેતુ એ હતો કે ભાઈ બાળકોમાં અત્યારે ડિજિટલ યુગ છે, કેમેરા યુગ છે, મોબાઈલ યુગ છે અને કદાચ કોરોના પછી મોબાઈલના અતિશય ઉપયોગને કારણે બાળકો જાણે કે બાળકો પણ ડિજિટલ બની ગયા છે. ભાતૃભાવ, માતૃભાવ અને બંધુભાવ જાણે કે એક વિસરાઈ ગયો છે, વિભક્ત કુટુંબની પ્રથા ચાલી રહી છે. ત્યારે અમારો આ કાર્યક્રમ સમાજને એક અલગ જ રાહ ચીંધશે એવી મને આશા છે. અસ્તુ.